ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત, એટલે કે દેવ કરીને પણ ઘી ખાવું જોઈએ. આપણા દેશના મહાન ઋષિમુનિઓએ આ શ્લોક લખ્યો છે તો એની પાછળ ચોક્કસ કંઈ કારણ હશે. આજે ઘણા બધા લોકોએ ઘી અને તેલનો પ્રયોગ બંધ કરી દીધો છે. ઘણા લોકો હાર્ટના બ્લોકેજના ભયથી ઘી તેલ નથી લેતા, ઘણા લોકો કોલેસ્ટ્રોલ વધવાના ભયથી ઘીનું સેવન ઓછું કરે છે. તો આજે હું આપને જણાવીશ કે ઘી ખાવાથી કોલેસ્ટ્રોલ વધતું નથી પણ ઘટે છે. મિત્રો, જે રીતે આપણે બહાર યજ્ઞ કરીએ છીએ અને યજ્ઞમાં જ્યારે આપણે ઘી નાખીએ છીએ ત્યારે ઘીની આહુતિ આપવાથી યજ્ઞની જ્વાળાઓ પ્રજ્વલિત થાય છે, એટલે કે અગ્નિ વધે છે. એવી જ રીતે કંઈક અગ્નિ આપણા પેટમાં પણ છે જેને જઠરાગ્નિ કહેવાય, અને આ જઠરાગ્નિનું વર્ણન ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કર્યું છે. અને જ્યારે આપણે સવારે ખાલી પેટે એક ચમચી ઘી ગરમ પાણી સાથે જ્યારે પેટમાં નાખવામાં આવે તો જઠરાગ્નિ વધે છે, કહેતા કે ડાયજેસ્ટિવ પાવર, પાચન શક્તિ વધે છે. અને જો પાચન શક્તિ સારી હોય તો ઘણા બધા રોગોથી બચી શકાય, જેમ કે શુગર, પ્રેશર, કોલેસ્ટ્રોલ, વજન વધારે હોવું, થાઇરોઇડ હોવું, હોર્મોનલ ઇમ્બેલેન્સ હોવું કે વંધ્યત્વ હોવું. ઘણા બધા રોગોનું મૂળ કારણ તમારું પાચન શક્તિનું મંદ હોવું અને એના કારણે કબજિયાત હોવું, ગેસ, એસિડિટી અને કબજિયાત, અને અહીંયાથી જ રોગોની શરૂઆત થાય છે. જો તમે શુદ્ધ એ ટુ કાવ ઘીનું સેવન નિયમિત રીતે કરતા હો તો તમે તમારું પાચન સારું રહેશે, અને જો પાચન સારું રહેશે તો ઘણી બધી બીમારીઓથી દૂર થઈ શકાશે. અમે આયુર્વેદમાં પંચકર્મ દરમિયાન એક એક વ્યક્તિને રોજની પચીસ પચીસ ચમચી ઘી પીવડાવીએ છીએ અને ત્યાર પછી વમન અને વિરેચન જેવી પંચકર્મની પ્રક્રિયા પછી કોલેસ્ટ્રોલના રિપોર્ટ્સ લગભગ નોર્મલ આવી જતા હોય છે. આટલી બધી માત્રામાં જો ઘી પીવાથી કોલેસ્ટ્રોલ જો વધતું હોય તો આટલી બધી માત્રામાં ઘી આપવાથી કોલેસ્ટ્રોલ ઘટે છે, એના અમારી પાસે એક નહીં હજારો એવિડન્સ છે. પણ જરૂરી એ છે કે ઘી સારી ક્વોલિટીનું અને સારી ગુણવત્તાનું હોવું જોઈએ. જો તમે જર્સી કે ભેંસનું ઘી સેવન કરતા હો અને તમારો શારીરિક શ્રમ ના હોય તો બની શકે કે કોલેસ્ટ્રોલ વધે, પણ જો તમે શુદ્ધ દેશી ગાયના ઘીનું સેવન કરો તો ચોક્કસપણે હું કહી શકું કે તમારું કોલેસ્ટ્રોલ ઘટશે, હાર્ટમાં બ્લોકેજ હશે તો એ પણ ઘટશે. હવે આપણે આવીશું તેલ ઉપર, કે તેલ ખાવાથી પણ કોલેસ્ટ્રોલ વધી જાય છે અને દિવસે ને દિવસે ડબલ રિફાઇન, ટ્રિપલ રિફાઇન તેલનો આપણે ઉપયોગ કરીએ છીએ અને જેમ જેમ તેલ પતલું થતું જાય છે તેમ તેમ શરીરમાં વાયુનું પ્રમાણ વધતું જાય છે અને મહિલાઓમાં અને પુરુષોમાં એટલા બધા હાડકાં ઘસાવાની સમસ્યાઓ, ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, સર્વાઇકલનો દુખાવો, આ દુખાવા એટલા બધા વધી રહ્યા છે. એનું મુખ્ય કારણ એ છે કે કુદરતે બે હાડકાની વચ્ચે એક ચીકણું પ્રવાહી મૂક્યું છે જેને સાઇનોવિયલ ફ્લુઇડ કહેવાય. જ્યારે તમે તેલનો ઉપયોગ ઘટાડો છો, ઘીનો ઉપયોગ ઘટાડો છો, ત્યારે ધીરે ધીરે આ ચીકણું પ્રવાહી ખૂબ ઓછું થતું જાય છે અને પચાસ વર્ષની ઉંમર પછી હાડકાં ખરાબ રીતે ઘસાવા માંડે છે અને ત્યારે ની રિપ્લેસમેન્ટ સર્જરીની જરૂર પડે છે. જો તમે ચોખ્ખું કોલ્ડ પ્રેસ ઓઇલ એટલે કે ધાણીમાંથી કાઢેલું તેલ જો તમે બિલકુલ નિશ્ચિંતપણે વાપરી શકો છો અને એ તેલ કોઈ પણ પ્રકારના રિફાઇનની પ્રોસેસ વગર તમે તમારા જમવાનું બનાવવામાં ઉપયોગ કરો તો તમે ચોક્કસપણે હું કહી શકીશ કે પચાસ સાઠ વર્ષની ઉંમર પછી થતા સાંધાના ઘસારા અને હાડકાના દુખાવાથી ચોક્કસપણે તમે બચી શકો. અને ઘીનો ઉપયોગ પણ સારી ગુણવત્તાનું અને દેશી ગાયનું ઘી તમે નિશ્ચિંતપણે કરીને કોલેસ્ટ્રોલ પણ ઘટશે, ડાયાબિટીસનો સ્કોર પણ ઓછો થશે અને ઇવન કોલેસ્ટ્રોલ પણ ઘટશે જો સારી ગુણવત્તાનું ચોખ્ખું ઘી તમે સેવન કરો તો. તો આ એક મિથ્યા વિચાર છે કે ઘી અને તેલથી કોલેસ્ટ્રોલ અને હાર્ટ બ્લોકેજના કેસીસ વધે છે. મિત્રો, હજારો લોકોના અનુભવ પછી આપની સમક્ષ આ વાત પ્રસ્તુત કરું છું.